હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ, જય શ્રી કેદારનાથ. આપણે કેદારનાથ યાત્રાની અપડેટ આપી રહ્યા છે, તમે ધ્યાનપૂર્વક સાંભળજો અને આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર જવાનો પ્લાનિંગ કરતા હોય તો હમણાં રદ રદ કરજો, કારણ કે કેદારનાથ યાત્રાનું પ્રશાસન જ કહી રહ્યું છે કે ત્યાં અત્યારે ભીડ થોડી વધારે થઈ ગઈ છે. અને થોડી તમને આગળ અપડેટ આપી રહ્યો છું, એ પણ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. અને ત્યાંનું પ્રશાસન પણ એમ કહી રહ્યું છે કે સોનપ્રયાગથી ગૌરીકુંડની ગાડી લેવી હશે તો ત્યાં પણ કલાકો સુધીની લાઈનો લાગેલી છે અને અત્યારે પબ્લિક વધી ગઈ છે કેદારનાથ યાત્રામાં. તો કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો ધ્યાન રાખજો. અને પ્રશાસન કહી રહ્યું છે કે અત્યારે યાત્રા ઉપર જતા હોય તો યાત્રાને ટાળો, કારણ કે અત્યારે પ્રશાસન કહી રહ્યું છે સોનપ્રયાગથી તે ગૌરીકુંડની જે ગાડી મળે છે તો ગૌરીકુંડ માટે ગાડી માટે કલાકો સુધીની રાહ જોવી પડે છે. મંદિરમાં દર્શન કરવા જાઓ પણ ત્યાં પણ કલાકો સુધીની લાઈન છે. અને સાથે તમને એ જણાવું, 4-4, 5-5 કિલોમીટર લાંબી લાઈન કેદારનાથ યાત્રા કેદારનાથ મંદિરની આજુબાજુના લાગી રહી છે. અત્યારે યાત્રીઓ જતા હોય તો ખાસ ધ્યાન રાખજો કે 4-4, 5-5 કિલોમીટરની લાંબી લાઈન છે કેદારનાથ યાત્રામાં યા મંદિરની આજુબાજુ. અને તમને એ જણાવીએ કે કેદારનાથ યાત્રા ટ્રેક અને કેદારનાથ મંદિરની સંપૂર્ણ જાણકારી તમને બની રહે મળશે, તો તમે વિડીયોમાં બની રહેજો અને વધુમાં વધુ જોડાજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો અને તમે વિડીયો આખો જોજો. અને તમને સૌથી મોટા મોટી જાણકારી એ છે કે કેદારનાથ યાત્રામાં જતા હોય તો કેદારનાથ યાત્રા ઉપર ત્યાંના ઉત્તરાખંડ પ્રશાસને એવું કીધું છે કે યાત્રા ઉપર જતા હોય તો કેદારનાથ યાત્રા ઉપર જવાનું અત્યારે ટાળો અને કેન્સલ રાખો, કારણ કે ત્યાં પ્રશાસન એમ કહે છે કે પબ્લિક વધી ગઈ છે. એના થ્રુ તમે થોડા ટાઈમ ઘરે જણાવવાનું. ચારધામ યાત્રા, બદ્રીનાથ યાત્રા, કેદારનાથ યાત્રાને ચારે બાજુ ભીડ વધી ગઈ છે ચારે ચાર ધામમાં. તો એ અત્યારે જણાવવાનું કે પ્રશાસન એમ કહી રહ્યું છે કે કેદારનાથ યાત્રામાં, બદ્રીનાથ યાત્રામાં પબ્લિક વધારે છે, તો યાત્રા ઉપર જવાનું અત્યારે ટાળો. અને સાથે કેદારનાથ યાત્રામાં તે જે અત્યારે જે યાત્રા ચાલુ છે એમાં તો 75,000 યાત્રીઓ દર્શન કર્યા છે કેદારનાથ મંદિરના. અને ત્યાં સોનપ્રયાગથી ગૌરીકુંડની જે અત્યારે બસ ટેમ્પો ઉપડે છે, તો ટેમ્પોનું જે તમે ત્યાં બેસો છો તો સોનપ્રયાગથી ગૌરીકુંડનો જે ટેમ્પો ઉપડે છે એમાં કલાકો સુધીની, કલાકો 5-5, 6-6 કલાક સુધીનું વેઇટિંગ ચાલે છે, કારણ કે તમે સોનપ્રયાગથી જે ટેમ્પા ઉપર બેસો તો ત્યાં કલાકો સુધી વેઇટિંગ ચાલે છે. એટલો બધો ટ્રાફિક છે સોનપ્રયાગથી ગૌરીકુંડ સુધી. અત્યારે યાત્રા ઉપર જતા હો તો થોડું ટાળજો, કારણ કે મોસમ પણ થોડો ખરાબ રહેવાની શક્યતા છે. શરૂઆતના દિવસમાં 10-15 દિવસની આગાહી છે કે મોસમ ખરાબ રહી શકે છે. હર હર મહાદેવ. કેદારનાથ યાત્રામાં ગર્ભગૃહમાં દર્શન, કેદારનાથ મંદિરના ગર્ભગૃહના દર્શન કરવા હોય તો સવારે 4 વાગ્યાથી 8 વાગ્યા લગીમાં ગર્ભગૃહમાં દર્શન કરવા મળશે. પણ જો ભીડ વધારે હશે તો કરવા નહીં મળે, ભીડ ઓછી હશે તો તમને કેદારનાથ મંદિરના અંદર ગર્ભગૃહમાં દર્શન કરવા મળશે. એક કલાકમાં કેદારનાથ મંદિરમાં 1700 યાત્રીઓ દર્શન કરી રહ્યા છે. અત્યારની જે પોઝિશન છે એમાં સૌથી વધુમાં વધુ યાત્રીઓ કેદારનાથ યાત્રાના ટ્રેક ઉપરની કેદારનાથ યાત્રામાં સૌથી વધુ યાત્રીઓ છે. અને તમને એ પણ જણાવવાનું કે યમનોત્રી માર્ગ યાત્રા માર્ગ છે, તો એના ઉપર એક શ્રદ્ધાળુની મોત થઈ ગઈ છે. ત્યાં એક યાત્રી ત્યાં મોત થયું છે યમનોત્રી ચારધામ યાત્રામાંથી યમનોત્રી ધામ આવે છે, તો યમનોત્રી ધામમાં એક યાત્રીઓનું મોત થઈ ચૂક્યું છે. અને કેટલાક શ્રદ્ધાળુ પૂછતા હોય છે કેદારનાથ યાત્રા ઉપર જવાનું અત્યારે કેવું રહેશે, તો બધા કેદારનાથ યાત્રા ઉપર જવાવાળા શ્રદ્ધાળુઓને જણાવવાનું કે અત્યારે કંઈ થશે નહીં, પણ ત્યાં તમને કેદારનાથ યાત્રામાં ઘંટો સુધી લાઇનમાં, કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડશે અને ત્યાં 4-4, 5-5 કિલોમીટર લાંબી લાઇન છે. અત્યારે શરૂઆતના દિવસોમાં સૌથી વધુ વધુ યાત્રીઓ અત્યારે કેદારનાથ યાત્રામાં જ સૌથી વધુ વધુ યાત્રીઓ છે. એ સૌથી મોટા મોટી જાણકારી મેં તમને જણાવી કે સોન પ્રયાગથી ગૌરીકુંડની જે ગાડી છે એને 3 કલાક 4 કલાક પણ વેઇટિંગ લાગે છે. અને જે સવારે કેદારનાથ યાત્રાના કેદારનાથ મંદિરના અંદર જે ગર્ભગૃહના દર્શન કરવા હશે તો સવારે 4 વાગ્યાથી લઈને 8 વાગ્યા લગી કરી શકશે, પણ જો ભીડ વધારે હશે તો તમને દર્શન કરવા મળશે નહીં. ભીડ ઓછી હશે તો તમારા નસીબમાં હશે તો ભીડ ઓછી હોય તો તમને દર્શન કરવા મળી શકે. બાકી કેદારનાથ યાત્રામાં બહારની સાઈડથી તમને દર્શન કરવા મળશે, અંદર અંદર જશો તો ગર્ભગૃહના અંદર દર્શન નહીં કરવા મળે છે. એક લગી તમને અડધેથી જ દર્શન કરીને બહાર મંદિરની બહાર કાઢવામાં આવશે, એટલે તમને ખાસ જણાવવાનું. અને જે કેદારનાથ યાત્રામાં ફેમિલી હારે જે લોકો જતા હોય તો એમને ખાસ જણાવવાનું કે શરૂઆતના આજે 10થી 15 દિવસ તમારી યાત્રાને સ્થગિત કરવાનો ટ્રાય કરો, નકર ઘંટો સુધી લાઇનમાં, કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડશે કેદારનાથ યાત્રામાં. અને તમને એ જણાવવાનું, કેદારનાથ યાત્રામાં બપોર પછી 2 વાગ્યા પછીનો મોસમ ખરાબ થાય છે, એટલે તમે ગરમ કપડાં, રેનકોટને એવું રાખજો. અને પ્રશાસન ત્યાંનું જે છે એ તમને સહાયતા કરશે, કે એવું ટેન્શન લેવાની જરૂર નથી, પ્રશાસન ત્યાંનું સહાયતા કરશે તમને. કેદારનાથ યાત્રામાં અત્યારે કલાકો સુધી લાઈનો લાગે છે, 4-4, 5. અને કેદારનાથ યાત્રામાં યાત્રીઓ દારૂ પીને નશામાં પણ પકડાયેલા છે, તો એના ઉપર પ્રશાસન કાર્યવાહી પણ કરી રહી છે અત્યારે. અને ખાસ તમને જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમે નશો કરતા નહીં, દારૂ પીતા નહીં, ત્યાં શાંતિપૂર્વક યાત્રા કરજો. અને અત્યારે જે યાત્રીઓ પકડાયા છે એના ઉપર પ્રશાસન અત્યારે કાયદેસરની પણ કાર્યવાહી કરી રહી છે. જે સોશિયલ મીડિયામાં એમનો વિડીયો વાયરલ થયો હતો, તો એના થ્રુ એ લોકોની ઉપર કાર્યવાહી પણ ચાલુ થઈ ગઈ છે. જે પણ યાત્રી કેદારનાથ યાત્રા ઉપર જતું હોય, નશો કરતા પકડાશે તો એને સખ્ત કડીથી કડી કે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. જેટલી કાર્યવાહી સ્ટ્રોંગ અરે સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. કેદારનાથ યાત્રામાં નશો કરતા યાત્રી પકડાશે ને તો એ બધા યાત્રીઓને ખાસ જણાવવાનું. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો અત્યારે લાઈન લાંબી છે અને પબ્લિક પણ વધારે છે. શરૂઆતના 15 દિવસનું અવોઇડ કરો જવાનું અને શરૂઆતના 15 દિવસ પછી યાત્રા ઉપર જવાનું પ્લાનિંગ કરો. અને તમને એ જણાવું, કેદારનાથ યાત્રામાં મોસમ સાફ હશે તો હેલિકોપ્ટર ચાલશે અને મોસમ ખરાબ હશે તો હેલિકોપ્ટર નહીં ચાલે. અને તમને એ જણાવવાનું કે તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વધુ.